આજે આપણે ખોડિયારમાંના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યા છીએ ભાઈ. નેસવડ ગામની અંદર કતપર ખોડિયાળમાં કહેવાય છે, કતપરના ખોડિયાળમાં છે. તો ખોડિયારમાંના મંદિરે આપણે આવી ગયા દર્શન કરવા. જો હજી પ્રાણ પ્રતિષ્ઠાનું કામ હજી ચાલુ છે. જો આ બધી માતાજીની મૂર્તિ પડે, સામે પડી ખોડિયારમાંની મૂર્તિ છે. અહીંયા ભોળાનાથની લિંગ છે, બરોબર. હા. જો ભાઈ, આ લિંગ માતાજીની મૂર્તિ, ભોળાનાથની મૂર્તિ છે, ખોડિયારમાંની છે, બરોબર. બહુ ચાર મૂર્તિ છે, ચારે ચાર મૂર્તિના માણસો બધું ભેગું થયેલું છે. અને 3 દિવસનો ભાઈ ગામ ધવાડો બંધ છે, 3 દિવસનું રસોડું છે.
હા, એને હવે વ્યવસ્થિત રાખો. ઇન્ડિયા તમે અહીંયા રહ્યો, મારી હારે હાલો. એની હારે ઝાડા છે, તમે મારી હારે. હા, પણ તમે આવો તો થોડું ને. એ બે ત્રણ
જય.
ચાર પાંચ ડોલ પાણીની જો હે અહીંયા લઉ. યજમાન ઓલા સ્વયંસેવક ભાઈઓ, મયુરભાઈ, મેહુલભાઈ.
અગ્નિ પ્રગટાવે છે માતાજીની હવનની.
બધી મૂર્તિને નવડાવવાની છે. સરસ મજાના પાણી લાવજો હારું. એલા એ દેવાંગભાઈ, શિલ્પીજી આવી ગયા છે. હાલો, તમે પણ આવી જાઓ. તમે આ મૂર્તિ પાસે આવી જાઓ હાથ પગ ધોઈને.
જય. તો ફાઇનલ તમે જોઈ લીધું ભાઈ, અગ્નિ પ્રગટાવે છે ને.
અહીંયા મૂર્તિ પાસે વિનુભાઈ છે જ ત્યાં અહીંયા. તમે આ
જુઓ કઈ રીતે હોય પ્રાણ પ્રતિષ્ઠા છે માતાજીની, બરોબર. જય.
દેવાંગભાઈ, દરેક મૂર્તિને ખુલ્લી કરી નાખો પેલા. હા, આ બધી મૂર્તિ ખુલ્લી કરી નાખો.
હા, હવે જો આગળ મૂર્તિ બધી ખુલ્લી કરશે.
દેવાંગભાઈ, ગોર દાદા બોલો ખોડિયારમાં નહીં.
જય.
ફરીવાર બોલાવો જોરથી. જય બોલો ખોડિયાર
માતા કી જય.
બોલો રાધા કૃષ્ણ ભગવાન કી
જય.
બોલો હનુમાન
મહારાજ કી જય.
જય જય કરીને બોલશે, જય બોલો. બોલો
મહારાજ કી જય.
બોલો નમઃ
પાર્વતી પતે, હર હર મહાદેવ. જો ભાઈ, પેલી ખોડિયાર માં ની મૂર્તિ અત્યારે ખોલી નાખી છે અને મૂર્તિના દર્શન કરવા જા. જો આ લિંગ ખોલી છે
બધા
બધી.
હા, હવે જો પેલા પાંચ કળશ છે ને, એની પૂજા કરવાની છે, બરાબર? અને હવે ગંગાજળ, સમુદ્ર જળ, 108 કુવાનું પાણી બધું મગાવો. કેમ નથી મગાવતા? હાલો મગાવો. રાજુભાઈ, મનીષભાઈ, ત્યાંથી મગાવો. સ્વયંસેવક ભાઈનો કઈ લઈ આવો ભાઈ. અરે વાહ.
જોની પણ હું ક્યાં નડું? હાલો બદલો બદલો હાલો.
જય બોલાવો પેલા, જય બોલાવો એક ખોડિયારમાંની, ખોડિયારમાંની.
હા, ઓલું 108 કુવાનું પાણી. પછી ઓલા ચિમન દાદાના ઘરેથી 20 લીટર પાણી આવ્યું છે. ગંગાજળ લાવો, કાંઈ વાંધો નહીં, લાવો ને અહીંયા થોડુંક લાવો. હાલો, એ તો કહું છું થોડુંક લાવો. હલો, જેટલા જળ લાવ્યા છો ને બધા લાવો. કુંભનું પાણી લાવો, કુંભનું. એ બધા કુંભમાં તો જેવા ઘણા બધા લાવો. એ કુંભનું પાણી કેમ નથી લાવતા? કોણ કોણ છે એવું હાથ ઊંચા કરો કુંભમાં. હલો, કુંભનું પાણી લાવો. આ જો વિનુભાઈ કહેતા કુંભનું પાણી લાવો, ભગવાનને નવડાવવાના છે, એનાથી સ્નાન કરાવવાનું છે ભગવાનને સ્નાન સરસ મજાનું. લેવા ગયા, લેવા ગયા. હલો, પેલા છે ને પિંડિયા, આ કળશમાં છે ને એ બધા દેવતાઓને આપણે એની પૂજા કરવાની છે. હો, હાથમાં ચંદન અક્ષત પુષ્પ તમે રાખો. એક થાળી લઈ આવો પૂજા પાણી.
બોલો ખોડિયાર માની. હાલો, આવી ગયો છે, હાલો.
મહેશભાઈ શાસ્ત્રી ઈ ન્યા તૈયાર લાય, તૈયાર.
બધા માણા કરતા જ હોય.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એનું
એકમાં ભસ્મ નાખી 5
તમે એવું બોલ્યા એટલે મેં તમને કીધું.
તો હા, તપ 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 એનું
લોટામાં
તપ એનું કહેવાય. શું કહેવાય? તપ
તપ.
પંડ્યા, એક લોટામાં ભસ્મ નાખો.
ન હોય ને તો હા.
હાલો બોલો, ઓમ ઓમ અગ્નિરીતિ ભસ્મ, દેવમિતિ ભસ્મ, સ્થળમિતિ ભસ્મ,
હવે 2 મિનિટમાં થતું, 2 મિનિટમાં થતું છે.
તમારા ગાંડા હોય
સ્થળમિતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ, સર્વગો હવાઈદમ ભસ્મ મનઃ
ગાંડાબેલ ને આ મેં આવું 100 વાર કર્યું.
એમ આપણે તો પહેલી વાર જોયું છે.
એતાની ચક્ષુષી ભસ્માની
જો પ્રતિષ્ઠા કરેલી
હા,
નાખી ભસ્મ.
આવી ગયું, હળગી ગયું.
હવે એકમાં દૂધ, ગાયનું દૂધ નાખો, આખો લોટો ભરી ગયો ગાયનું દૂધ.
ધવાડા આવવા માંડ્યા છે.
જો રૂ હોય ને રૂ,
એ બળે
આખો ભરી ગયો.
આ ખૂબ મારવાની હોય જ ને, આ ગોર મારે.
પયો દધી પયો એ ભાઈ એક જ લોટો
એને આજે આવી જાય.
હા,
દૂધનો.
હવે આપણે તો એ લાવવું પડે, પણ ફૂંક ન મારવાની હોય.
પય પૃથિવ્યા પયો ગધેકો પયો વિદ્યાંતરિક્ષે
આ તો મારે ઠીક, હાલ હાલવા દે
આમ ઓલો
પયો લાહ
એટલે હાલે નહીં પાછું.
રૂ એવું હોય ને તો ન કહું થાય.
એકમાં ગાય ગૌમૂત્ર નાખો, આખો લોટો ભરી ગયો ગૌમૂત્રનો.
રહેવા ગયો, હવે થાકી ગયા, પૂરું થઈ ગયું.
નહીં, આવી ગયું. જો ધવાડા બહુ આવ્યા છે.
ગાયત્રી મંત્ર તમે બોલો.
હવે લાકડું પડ્યું.
હા,
ઓમ ગાયત્રી ત્રિષ્ટુપ જગત્તિનો પંક્ત્યાસ્તઃ
હાલો ભાઈ, હાલો બકુભાઈ, વી આવો ને તારે.
ઊભું ન રહેવાનું, કાંઈ બેસી જવાનું જોગીને હાથમાં.
આપો ગાયત્રી, ગાયત્રી મંત્ર બોલો પંડ્યા.
હા, વારો બદલી જવાનો.
ગાયત્રી જગત્યનો પંક્યા સહ પ્રતુષ્ટિહ કકુપસૂચિ બિહ. હલો, ગાય
બપુભાઈ આવી જવું જો હાથલે, હવે આબરૂ કાઢી દો.
માનસો
પોચા પોચા માણસ છે, નો ચાલે.
ઈશ્વરી સર્વભૂતાનાં તામેહ
પોચા પોચા છે, ડોક્ટર છે, નો હાલે.
ઘી નાખો, ઘી એકમાં.
કેવા છે?
ડોક્ટર.
ડોક્ટર છે, પોચા પોચા છે.
ઘીનો ભરી જાઓ આખો.
હા, પોચા પોચા ડોક્ટર છે, મારો ભાઈ છે.
હા, તમારા ભાઈ છે? ભાઈના ભાઈ છે, ડોક્ટર છે, પોચા પોચા છે એમ કે છે.
દિશઃ પ્રદિશા દિશો વિદિશો ઉદિશો દિગ્ભ્યઃ
બોલો તો ભાઈ, કેવા છે?
પોચા પોચા.
પોચા પોચા છે કે ડોક્ટર છે ને એટલે પોચા પોચા છે.
સ્વાહા. હવે દેવાંગભાઈ અને વિનુભાઈના હાથમાં ચંદન અક્ષત પુષ્પ આપો.
ચેનલ બને છે, તમે ચેનલ છે એમ શું નામ છે?
તેનું છે ને Lalji Solanki નામ છે.
હો જગદીશભાઈ, તમારી પાસે આવી જાઓ કરી.
ખાલી સોલંકી યુટ્યુબમાં છે.
અમે ગયા હતા દાદાના મંદિરે પગે લાગવા. અહીંયા આ ઉત્સવ થઈ ગયા, અહીંયા ઘડીક ઊભા રહી ગયા. હા, એ ભગવાનનું કાર્ય છે, આપણે જોતા જાય, માતાજીના દર્શન થતા જાય.
હલો, ચંદન અક્ષત પુષ્પ આપ્યા. ઓમ તત્વા જામે બ્રહ્મણાવર.
વસ્તુ પૂરું થઈ ગયું બપુભાઈ.
તમે બદલાવો બીજા.
મારો માણસ
જ્યાં તમે બધા મંત્ર બોલજો એટલે તો મૂર્તિ આવશે, નહીં તો નહીં આવે.
ભાલિયા હળગાવી દે ભાઈ,
કેમ નથી બોલતા? ભૂદેવો મંત્ર બોલો.
ભાલિયા બધું છે.
રાજુભાઈ, એ ભાવેશભાઈ મંત્ર બોલો.
હાલો પૂરું, હવે ભાલિયા પૂરું કરી નાખ. સારું જ હોય એમાં, અમે જોઈ લેજો.
પાંચ બોલો, બધે બોલો. હલો, બોલો. ઓમ તત્વા જહામી બ્રહ્મણા વર્તમાન. બોલા ઇન્ડિયા, પેલું તીર્થ જળ આવ્યું, એ પાંચે લોટામાં થોડો થોડો પધરાવો. તીર્થ જળ પાંચે લોટામાં. ઓમ તે તીર્થાની પ્રચરણ તીર્થકા હસ્તાની ઘંગિરાહ જનેવ જહન્વાણી સર્વધીમં મે વરુણ શ્રુતિ હવમધ્યા ચ મૃડય ત્વામ અવશ્યરાજકે. ઓમ તત્વા જામિ બ્રહ્મણા વર્તમાન સદા શાસ્ત્રે જજમાનો હવિર્ભિઃ.
નહીં ભેગું, નહીં ભેગું થાય.
એ ઓલા બળ કરી લીધું તો વધારે
એ પાંચે લોટામાં ચડાવી દો પુષ્પ.
હવે મારે બેવું પડશે ભાઈ, બે જાય ફરી.
સર્વેભ્યો તીર્થેભ્યો નમો નમઃ.
જાવ ને, આવડતો હોય તો.
સર્વપુતરાર્થે ગંધાર્થમ પુષ્પાણિ સમર્પયામિ.
બે હાલો હાલો બે, હવે માંગણી વાળા બે ને તો સારું લાગે.
પાંચે લોટાને ચાર દિશામાં ચાર ચાંદલા કરાવો દાદા. ચાર દિશામાં ચાર ચાંદલા. પૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદા. દક્ષિણે યજુર્વેદાય નમઃ, યજુર્વેદમ પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ, પૂજયામિ. પશ્ચિમે સામવેદાય નમઃ, સામવેદમ પૂજયામિ. ઉત્તરે દ્રવ્યદાય નમઃ, દ્રવ્યદમ પૂજયામિ. અત્યારે ચાંદલા રાખો પૂજનના. પૂજયામિ.
કળશને કાળા
નાડા
પછી પાંચ પાંચ આપજો.
પાંચ પંદર જુલા.
હા, પછી માટી મગાવો, હાથ જાતની માટી.
પાંચ પંદર જુલા. હવે હવે ઓ ભાઈ નિરાજ.
બોલો, ઓમ પાંચ જોડા મૂકો. પાંચ જોડા મૂકી દો. એટલે માટે પંચપલ્લવની જીમ સમર્પયામી. આ જો આ બધા બાટલા આવ્યા, થોડું થોડું પાણી નાખો બધામાં. એટલે હાથ જાતની માટી લઈ આવો એલા.
આપણે કોઠાવાળી ખોડિયાળ માના સાનિધ્યમાં ગયા હતા, પ્રાણ પ્રતિષ્ઠા ચાલુ છે ને અમારે થોડીક ઉતાવળ હતી એટલે અમે જલ્દી નીકળી જઈએ છીએ. હજી માતાજીનું કાર્યક્રમ બધું ચાલુ થઈ ગયું છે. જો ભાઈ, માતાજીની મૂર્તિ ઉઘાડી કરી નાખી છે ને આપણે આ માતાજીનું મંદિરનું હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું કે માતાજીનું મંદિરનું કામ પણ ચાલે છે. આજે પ્રાણ પ્રતિષ્ઠા હતી, શનિવાર ને ચૈતરી પૂનમ. ખોડિયાળમાંનું ભવ્યથી ભવ્ય મોટામાં મોટું મંદિર, નેહવડ ગામની ખોડિયાળમાંનું મંદિર, કોઠાવાળી ખોડિયાળ કહેવાય એટલે કોઠાવાળી ખોડિયાળમાંનું મંદિર. જુઓ, માણસો પણ બહુ છે અત્યારે. હનુમાન દાદાની છે, ભોળાનાથની મૂર્તિ છે, ખોડિયારમાંની છે, બધી મૂર્તિ અત્યારે ખુલ્લી કરી નાખી છે. પ્રાણ પ્રતિષ્ઠાનું કામ શરૂ થઈ ગયું છે ને અગ્નિ પણ પ્રગટ કરાવે છે. તો અમે અત્યારે એટલો વિડીયો લઈને એટલો જ વિડીયો આપણે બ્લોગમાં મૂકવાનો છે. તો અમને ગેટનો સીન બતાવું, તમે જોઈ લેજો, બરોબર? આ કોઠાવાળી ખોડિયારનું મંદિર છે નેહવડ ગામની અંદર. નેહવડ ગામ બહાર નીકળતા નાકા ઉપર કવડી વિશાળ જગ્યા છે, જોઈ લેજો ભાઈ, બરોબર? બહુ જબરજસ્ત મોટી જગ્યા છે. હું તમને હમણાં બહાર ગેટનો છે ને બતાવું, આ અંદરનો સીન છે, બહારથી બતાવું, બરોબર? જય માતાજી. કોઠાવાળી ખોડિયારનું ભાઈ પ્રાણ પ્રતિષ્ઠા મંદિરનું કામ ચાલી રહ્યું છે અને અમે મંદિરના દર્શન કરવા ગયા હતા. માતાજીના દર્શન પણ કરી લીધા છે અને મૂર્તિ બધી ખુલ્લી કરવામાં આવી છે અને 3 દિવસ ભવ્યથી ભવ્ય મોટો પ્રોગ્રામ છે. તો ભાઈ, માતાજીના દર્શન કરવા બધા નિહાળજો, બધા દર્શન કરવા આવજો. તો જય માતાજી, જય ખોડિયારમાં. જુઓ, માતાજીનું આ મંદિરનો ગેટ છે ને મંદિરની અંદર મેં તમને આખું મંદિર તો બતાવી જ દીધું છે, તો તમે જોઈ લેજો, બરોબર? તો જય માતાજી, જય ખોડિયારમાં. મોટામાં મોટો 3 દિવસનો યજ્ઞ છે અને 3 દિવસ ગામ ધવાડા બંધ જમણવાર છે માતાજીનું, બરોબર? આ બધું એનું જ કામ ચાલી રહ્યું છે. મોરારજી બાપુ પણ આવવાના છે સોમવારે, બરોબર? તો ભાઈ, જેને દર્શન કરવા હોય નેહવડ ગામની અંદર કોઠાવાળી ખોડિયારના દર્શન કરી અને મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા હતી.